બોલો. ચાલો દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના હરાજીની લઈને. તારીખ 21/3/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર આજે સારા એવું લાગે છે, કારણ કે ઊંચામાં 4200ના નામ પડે છે અને જનરલ બજાર પણ 38 39ના છે. બહુ મોડો માલ હોય તો જ 36 37માં જાય છે, બાકી 38થી ચાલુ થાય છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ.
રૂપિયા 3900, 39,
શું કરું છું?
35, 40, 45, 39, 45, હાર્દિક, 3900, 45.
ઘણી વાર ઊભું કોનું એટલે ઢગલી કરી નાખું, વાંધો નહીં, પછી ભરી નાખશું. અલગ અલગ હો. હા, અલગ અલગ. 39 45. હા,
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 38, 70,
ઓલા મોકલો ને બહાર લેવા. વીડિયો ઉતારી છે, વેચાઈ તો ગયું આપણું.
80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55.
વાહનમાં ટાઈમ નથી મળતો.
ટીવીના હે 60, 5, 965 રૂપિયા, 65.
39 65.
રમણીક લાલ. હાલે તારી 38 50, 850 રૂપિયા 50 પૂરા, 850 રૂપિયા 50 રૂપિયા 23, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા, 895 મોન્ટો. આ કરો હરી
હાલો ને ભાઈ, લઈ લીધો હોય તો ભાઈ. 38 95.
39 મોન્ટુભાઈ, 3900 રૂપિયા, 3900. ત્રણે ત્રણે મારી રમા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા, 990, 990 રૂપિયા, 90 રૂપિયા ટેન્શન ના કરો. 3990 ચામુંડા ને
39 90.
કોણ હતું? 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000. 5, 10, 15, 20, 25, 30, વાલી 30 રૂપિયા, 4000 ને 30 રૂપિયા 30 રમા. હા, તમારા જ છે તમ તારે. ઇન્દ્ર કરો, 4000 30 રૂપિયા.
4000 ના તરી.
આ એક બાટકું જોઈ લો. 37, 3 700, 5, 10, 15, 20, 700 રૂપિયા, 700 રૂપિયા, 700 રૂપિયા, 800 રૂપિયા. સત્યમ કરો. હાલો ઓલા કણે બી આવો, ઓલા કણે.
3700.